ચલો, good morning and welcome back to my YouTube channel. તો આ તમને જે અવાજ આવ્યો તો અમારા માં હે ઘઉં સાફ કરેલા અને હમણાં વાગેરા બપોરના પોણા અગિયાર. અને આજે તમે વીડિયો જોવો તો આપણી તૈયારી કરવાની છે પેઢીની. મતલબ તમે જે વીડિયો જોતો હશો રવિવારનો અને હું આ વીડિયો રેકોર્ડ કરું શનિવારનો. તો આજે આપણે તૈયારી કરવાની છે પેઢીની. ભાઈ પેઢી છે કે મતલબ નિમના દાદાની તિથિ છે કાલે, એટલે કે રવિવારના. અને તમે જે વીડિયો જોતા હશો ત્યાં સુધી તો શાયદ અમારી તિથિ ખતમ થવા આવી હશે. જો અહીંયા કને અમારા માં ઘઉં સાફ કરેલા અને થોડુંક ઘણું રાશન બી આવ્યું હે, જેનાથી બનશે પ્રસાદ. તો મતલબ કંઈક એંસી સો લોકો હોય એટલા જણા આવે એમ પ્રસાદ લેવા માટે. અને સવારના કાકાને જશે પ્રસાદ બી કાકા જ બનાવશે, કેમ કે કાકા સારી બનાવે શીરો અને દાળ ને ભાત ને. આમે બીજી જગ્યાએ બીજા પેઢી કરવા તો રસોઈનો એને શોખ છે. જેમ મને વીડિયો બનાવવાનો શોખ છે એમ કાકાને રસોઈ બનાવવાનો શોખ છે, તો રસોઈ બી એ જ બનાવશે. અને એની બી એનો બી આપણે વીડિયો તમને મતલબ હું બનાવીશ, તમને જોવા મળશે. હજી કાલે વીડિયો ના આવ્યો કેમ કે કાલે યાર મારું મૂડ ઓફ હતું ને મને કાંઈ સૂઝતું બી નહોતું કે શું નવું કંઈક બનાવો એમ કરીને, અને ઈચ્છા બી નથી થતી કે બ્લોગ બનાવો. કેમ કે કોઈક દિવસ એવો આવે જ્યારે મૂડ એકદમ ડિસ્ટર્બ હોય ને કાંઈ મન ના થાય, કાંઈ વીડિયો બનાવવાનું બી મન ના થાય, એટલા માટે કાલનો વીડિયો નહોતો બન્યો. તો આજથી કન્ટિન્યુ. કે જો અમારા માં એકદમ જો આ ઉંમરે પણ એકદમ ઘઉં સાફ કરી લે ને, કેટલો બધો કચરો બહાર કાઢી હોય જો કાંકરા અને એ બધી. તો આનો બનશે શીરો. વાગેરા અત્યારે ચાર ને આપણે લઈ રહ્યા પેસ્ટ્રીની દાવત. આ પેસ્ટ્રી આવી હતી કાલ લઈને પરમ દિવસે મારા ને રાઘવી માટે આવી હતી. રાઘવી તો શાયદ એની ખાઈ ગઈ પાંચ મિનિટમાં અને મારી બચી એ તમને બતાવવા માટે. તો એને ખતમ કરી ગઈ. આટલું શું બાકી રાખ્યું એ?
મને નથી ભાવ, મને ક્રીમ ભાવે.
કાં નથી ભાવતું? હા, ક્રીમ ભાવે વાળી
હજી ચાલુ તો કર્યું નથી.
તો હું પોતે ખાઈ જઈશ ને. અને આજે મને ને રાઘવીને કામ મળ્યું હોય કે આ જેટલું બી સામાન હે ને એ બધું જોવું હોય, મતલબ વેરીફાઈ કરવું હોય કે આવ્યું હોય કે નહીં બરાબર એમ. પણ એનાથી પહેલાં આની દાવત લઈ જાય હે ને, કે તને નહીં દઉં?
હું લઈ લઈશ, હું ભાગ પડાવીશ.
ના રે ના, લઈ લઈશ. ભાગ શું પડાવીશ? કાં કઈ ખુશીમાં?
નહીં, મને ક્રીમ ગમશે, તને ક્રીમ ના ભાવે ને મને ક્રીમ.
નહીં ના રે ના, તું ક્રીમ ખાને હું નીચે ખાવ એમ આ બધું ચટારી ના નહીં મળે, નહીં મળે, નહીં મળે, નહીં મળે છે ના.
હા, નહીં મારે.
તો જો આ લિસ્ટ છે આખી, આના હિસાબે આપને ટીક કરતું આવું આમ બધું આવી ગયું કે નહીં એમ.
હા, ટીક ટીક.
તો આ ખોલીને એક એક બારે રાખતી આવો, પછી આપણે ગણી લઈશ. ઠીક હે ના? એક એક આમાં કાઢીને આપણે ટીક કરતા આવીએ એની અંદર, હે તો થશે.
નહીં, એમ નહીં.
હવે શું નહીં તો કેમ?
પપ્પા દર વખતે કેમ કરે તો બધું કાઢે, સાઈડમાં રાખે, એક સાઈડ રાખે, પછી એને જેટલું સામાન આવતું જાય ને એને એક સાઈડ
હમ ભલે રે, તો એમ કરશો. હાલ પેલું બધું બહાર કાઢી લઈએ.
કાઢું. તું એ કઢાવ.
ભલે ભલે. તો આટલું બધું સામાન આપણે આની અંદરથી કાઢીને બહાર રાખ્યું હોય. હજી થોડું ઘણું હોય આમાં, આમાં ગોળ બચ્યો હોય, ગોળ ને મરચાં છે ખાલી.
ઉમા મજા ટીક કરી દે માચાનું.
હા ભલે, હવે ટીક કરશો આપે બધું એક સાઈડમાં કરી પછી.
ઓલું ગોળ ગોળ
હા, ગોળ અંદર ગણી લેશું કેટલો હોય, પછી બહાર નહીં કાઢીએ ને. ખાલી ગણી લે. ઓહો હો ઓહો, આવા કામમાં તો બહુ એક્સપર્ટ તું તો, હે ને?
થઈ ગયું હોય આમ બસ
હા બસ. ઓહો હો હો, વારે વાહ.
આટલી વાર હું એકલી કામ કરું ને આને કાંઈ નથી કરાયું, બે ત્રણ જ કામ કરે.
હા, તને બોલવું હતું એમ? મને કે કે વીડિયો ચાલુ કર, મને કંઈક બોલવું હોય, એટલે મેં ચાલુ કર્યું.
હા,
હવે મારી બદનામી થાય હે ને? તઈ હું તારો વીડિયો લઉં કે કામ કરું કે મને?
કામ કામ કરવું પડશે કાલે.
તઈ હા, તો હું તારો વીડિયો નહીં લઉં.
વિડીયો તો ઇમ્પોર્ટન્ટ નથી, આ ઇમ્પોર્ટન્ટ.
અરે વાહ વારે વાહ.
ઓ ભગાવો તમે.
પેલું લિસ્ટમાં શું હે નામ?
લિસ્ટમાં છે ગોળ
ગોળ કેટલો હે?
એટલો હોય તો અગિયાર
હમ અગિયાર અગિયાર કિલો તો અગિયાર હે, જો
કિલો.
દસ આવી ગયા.
અગિયાર હે. ડન કરો, રાઈટ કરો. બીજું શું હે?
બીજું છે ઘી.
ઘી કેટલું હે?
ઘી કેટલો? તો ચાર કિલો.
હા, તો ચાર હે. હાલો રાઈટ કરો. આનામાં હે તુવેર દાળ ને એના પછી છડિયા દાળ. હવે આનામાંથી કઈ તુવેર દાળ ને કઈ છડિયા દાળ તને ખબર હે? હે? અચ્છા, ઝીણી હોય છડિયા દાળ, જાડી હોય તુવેર દાળ. સમજી ગઈ તું? હું સમજી ગયો.
બધે ખબર હતી.
ભલે, હવે તુવેર દાળ કેટલી બોલ?
તુવેર દાળ કે ઘી? તુવેર દાળ, તુવેર દાળ દોઢ કિલો.
દોઢ કિલો આવી ગયા. હાલો, લિસ્ટ એકદમ બરાબર હે ને જેટલું સામાન લખ્યું એ બધું વેરીફાઈ આપે કરી નાખ્યું હોય, એકદમ ઓકે. સાઇન કરી દો નીચે મેડમ, તમારી સાઇન કરી દો.
કા
સો માંથી સો માર્ક્સ દઈ દો. <laughs> હવે જો સાઉથ વાળા ધારિયાથી માણસોને કાપે ને અમે ગોળ સંધારી રહ્યા. રાઘુભાઈ મંડે ગોળ સંધારવા. જો
ઉભા તો બાપા, બાપા નાના કાપે, નાનકડા ટુકડા કરજો ને, છોટા ટુકડા.
કેમ કે ઘણો બધો ગોળ ને એટલે હવે ધારિયાથી સંધારે, ચાકાથી નહીં સંધારાય.
એમ નહીં, આ નાનકડા કરે તો ને પ્લીઝ.
આમ કરાય ઉથલું આપણે શરીરના વજન હાલી જાય જો પોતે મહેનત ન કરી દેવા પડે.
હા, જો વજન દેવું પડે ને.
આમ કરતા આમ અહીંયા વજન દે.
હમ એટલે આનાથી જલ્દી થાય. હજી આ બધો ગોળ આપને સંધારવો હોય, કેમ કે પછી તો અમે ચાસણીમાં પડશે કે એટલે મતલબ નથી કાંઈ. થોડો ગંઢા બી રહી જશે તો બી હાલશે.
હાયો દેખ રે બધા દેખ.
તો હવે આપણે છોલવાના છે પપૈયા. આ કામ આપણા ભાગે આવ્યું હે, તો આને છોલવાના હે.
ક્યાં બધું
બાકી અહીંયા કામ ચોરો સોરોમાં ચાલુ હોય. જો જરાક છોલ્યું એમાં છીર નીકળવા માંડી ગયો આનામાંથી. અને હવે એમ થારું કે હમણાં નહીં છોલી, કાલ સવારના છોડશું. વળી કાળું થઈ જશે તો વળી પીડા, એટલા માટે અને આમ જ રાખી દેશું.
લિસ્ટ ક્યાં?
સમજો હાથે ભરાઈ ગઈ છીરથી ને. તો મને જવું છે દરજી કને, કેમ કે આપણી પેન્ટને નીચેથી જરાક વાળવી એટલા માટે ઘરે નહીં થઈ શકે એવો કહેશે, એટલા માટે આપને જવું છે દરજી કને. તો આપને જવું તો દરજી કને, પણ દરજી બંધ છે, એટલે અમે વિચાર કર્યો કે આપણે દાબેલી ખાઈ લે. હું હોય દીપે આ યોગો આવે.